નમસ્તે દોસ્તો, આજનો જે વિડીયો છે એની અંદર બે મોટા સમાચાર સામે આવ્યા છે અને આ જે સમાચાર છે એ જાહેર જનતા માટે ખુશીના સમાચાર છે. જે સુરતવાસીઓ છે એના માટે અને જે વિદ્યાર્થીઓ છે એના બંને માટે બે મોટા સમાચાર આજ સરકારે બહાર પાડ્યા છે. તો એ પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે આવા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે અને તમે નવી નવી જાણકારીથી માહિતગાર રહો. તો આજના જે પહેલા સમાચાર છે એ સુરતવાસીઓ માટે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન હેઠળ 2339 આવાસ છે એના માટે ફોર્મ ભરાવાના ચાલુ થયા હતા. જે ફોર્મ છે એ 1 ડિસેમ્બરના દિવસે ચાલુ થયા હતા અને એની જે છેલ્લી તારીખ છે એ 31 ડિસેમ્બર હતી. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ 15 જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી છે. હવે આની અંદર ભીમરાડની અંદર 928 આવાસ છે, વેસુ ભરથાળમાં 540, જહાંગીરપુરામાં 808, ડિંડોલી, ભેસ્તાણ અને ભેરવાડની અંદર 63 આવાસો માટે ફોર્મ 1 ડિસેમ્બરે બહાર પડ્યા હતા. તેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર હતી, પરંતુ હવે લોકોનો ઘસારો જોઈ અને સરકારે આ જે તારીખ છે એને 15 જાન્યુઆરી સુધી લંબાવી છે. અત્યાર સુધી 2339 આવાસ છે એના માટે 65,000 જેટલા જે ફોર્મ છે એ ભરાઈ ગયા છે અને દરરોજ મોટી સંખ્યામાં લોકો છે એ ફોર્મ લેવા અને જમા કરાવવા માટે આવે છે. તો આ જે ફોર્મ છે એ કોટક મહિન્દ્રા બેંકની અંદર મળે છે. જો તમે સુરતની અંદર રહેતા હોય તો કોટક મહિન્દ્રા બેંકની અલગ અલગ 29 જેટલી બ્રાન્ચ છે, ત્યાંથી તમે આ ફોર્મ છે એ કલેક્ટ કરી અને ત્યાં જ તમારે જમા કરાવવાના છે. હવે આનો ડિસ્ક્રિપ્શનની અંદર મેં જે વિડીયો છે એ પહેલાં મૂકેલો હતો 1 ડિસેમ્બરે જ્યારે ફોર્મ બહાર પડેલા હતા. જો તમે એ વિડીયો નથી જોયો તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં એ વિડીયોની લિંક તમને આપી છે. એની અંદર ડિટેલ્સની અંદર બધી માહિતી આપી છે કે આ જે આવાસો છે એનો કાર્પેટ એરિયા શું છે, કયા એરિયામાં બને છે, ફોર્મ કઈ રીતે ભરવાનું છે અને મહાનગરપાલિકાની જે પૂરી પીડીએફ છે એ વિડીયોની અંદર મેં મૂકેલી છે. તો તમે જો એ વિડીયો નથી જોયો તો એની અંદર મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર માહિતી આપી છે. હવે જે બીજા મોટા સમાચાર છે એની અંદર જે ગૌણ સેવા પસંદગી મંડળ છે કે 15 દિવસની અંદર એટલે કે ઉત્તરાયણ પર 5000 જેટલી ક્લાસ 3ની જે જગ્યાઓ છે એના માટે ભરતી આવવાની છે. એટલે આની અંદર કદાચ તો binsachivalay હોઈ શકે અને અલગ અલગ ખાતાઓની અંદર ફોર્મ ભરાવાના કદાચ ચાલુ થશે. હવે ગૌણ સેવા પસંદગી મંડળે હમણાં જ એમની પરીક્ષા પદ્ધતિ છે એની અંદર પણ ફેરફાર કર્યો છે, કારણ કે ઘણા બધા કૌભાંડો થતા હતા અને જે પેપર્સ છે એ લીક થઈ જતા હતા. તો હવે ગૌણ સેવા પસંદગી મંડળે જાહેરાત કરી છે કે તે જે પરીક્ષા છે, જેમ કે જુનિયર ક્લાર્ક અને બીજા અન્ય ખાતાઓની જે પરીક્ષા છે એ ઓનલાઈન લેશે. આ જે નોટિફિકેશન્સ છે એ ક્યારે આવે એની રાહ જોઈએ અને જ્યારે પણ આ ભરતીની નોટિફિકેશન આવશે ત્યારે આપણી ચેનલ પર પૂરી ડિટેલ્સની અંદર માહિતી હું તમને તમારી જોડે શેર કરીશ કે કઈ કઈ જગ્યામાં ભરતી આવી છે, શું લાયકાત છે, શું પગાર ધોરણ છે. તો હવે 15 દિવસની અંદર આપણે રાહ જોઈએ કે કઈ કઈ ભરતીઓ આવે છે અને સરકાર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે કેટલા ગ્રેડ પે વાળી ભરતીઓ લાવે છે. હમણાં જ સરકારી ફિક્સ કર્મચારીઓ હતા એમના પગાર પણ સરકારે વધાર્યા છે. જેમનો પગાર 29,500 હતો એમનો વધારી 20,000 કરવામાં આવ્યો છે. ત્યારબાદ જેમનો 32,000 પગાર હતો એમનો વધારી અને 40,000 કરવામાં આવ્યો છે. જેમનો પગાર 16,000 હતો એમનો 21,000 કરવામાં આવ્યો છે અને જેમનો ફિક્સ પગાર 38,000 હતો એમનો 49,000 કરવામાં આવ્યો છે. તો હવે આ નોટિફિકેશન ક્યારે બહાર પડે છે તેની આપણે રાહ જોઈએ છીએ. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.